હાય ફ્રેન્ડ્સ, જય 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 Dwarkadhish. Breaking news Dwarka today. ઇતિહાસમાં પ્રથમ વખત દ્વારકાના જે કીર્તિ સ્તંભ છે ત્યાં પણ વરસાદના પાણી સાથે દરિયાના પાણી આ રોડ ઉપર પહોંચી વળ્યા છે. જે દ્રશ્યો dwarka today આપને લાઈવ બતાવી રહ્યું છે. થોડા દિવસો પહેલા જન્માષ્ટમીની જે તૈયારીઓ છે, આ રોડથી લોકોને એન્ટ્રી આપવામાં આવી ગઈ હતી. અહીંયા લોકોના સામાન જમા થઈ રહ્યા હતા. આ જ જગ્યા ઉપર જે તંત્ર દ્વારા લોકોને બેસવા માટે વ્યવસ્થા થઈ હતી, પણ હાલ જ્યારે મેઘરાજાનું મેઘ તાંડવ દ્વારકામાં થયું છે, દ્વારકા જ્યારે રેડ એલર્ટમાં હતું ત્યારે આપ જોઈ શકો છો દ્વારકાના જે ગોમતી ઘાટ છે, જે ગોમતીમાં વરસાદના પાણી મિક્સ થતા દરિયામાં કરંટ જોવા મળતા જે હાલ છે દ્વારકાની જે પરિસ્થિતિ છે, dwarka today આપના સુધી લાઈવ જે રીતના દ્રશ્યો છે. હાલ ગોમતીના નીર જે હજી પણ જે રોકાવાનું નામ નથી લઈ રહ્યા. હાલ જે દ્રશ્યો છે દ્વારકાને ગોમતી ઘાટના છે. હાલ જે આપ જોઈ શકો છો dwarka today થી લાઈવ ઓમ તોમાની સાથે હાલ જે રીતના વરસાદનું પાણી મિક્સ થતા ગોમતી નદી જે ઘાટો ઉપર પાણી ફરી વળ્યા છે. આપ જોઈ શકો છો દ્વારકાનો ગોમતી ઘાટ અને જગત મંદિરમાં ખાસ જે ધ્વજાજીને પણ ક્યાંક ને ક્યાંક હાલ જે વરસાદે મેઘરાજાએ, જે હું કહું છું કે દ્વારકાની અંદર જે આવેલી મુસીબત છે ને દ્વારકાધીશ એનામાં સમાવેલી. હાલ જે લોકોને હાલાકીનો સામનો કરી કરવો પડી રહ્યો છે. દ્વારકામાં જે રીતનો મેઘનો કહેર છે, આજે આખી જે ઓલી શું કહેવાય જે આ જે છત્રી જેવું છે ત્યાં લોકો બેઠા હોય છે, પોતાનો સામાન રાખે છે, પણ આખી ડૂબી ગઈ છે. જે પાણી છે એ ઘાટ ઉપર ફરી વળ્યા છે. જે ઇતિહાસમાં પ્રથમ વખત આવું બન્યું હશે. જે દ્વારકાનો ગોમતી ઘાટ અને આ જે કબીર કોઠો આપ જોઈ શકો છો. dwarka today આ બધા સમક્ષ લાઈવ છે અને દ્વારકાની જે પરિસ્થિતિ હાલ જે દ્રશ્યો છે, હાલ જે દ્વારકાનો દરિયો જે રીતના ગોમતી ઘાટ સુદામા સેતુથી આપને હું દ્રશ્યો બતાવીશ. અહીંયા લોકો ઘણા બધા લોકો જોવા પણ આવી રહ્યા છે. હાલ દરિયામાં કરંટ પણ છે અને જે દરિયાના પાણી છે હાલ વધી રહ્યા, આમાં વરસાદનું પાણી પણ જમા થઈ રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક હજી પણ જુઓ આપ કઈ રીતના દ્રશ્યો છે.
આટલો બધો જે વરસાદ દ્વારકામાં પડ્યો છે, ઇસ્કોન ગેટ, રબારી ગેટ વગેરે વિસ્તારની આપણે પરિસ્થિતિની મુલાકાત લઈએ, પણ આ જે મેઇન રોડ છે દ્વારકાનો, ખાસ જે હાઈવે પણ બંધ છે. આ જે ગોમતીના નીર છે એ ક્યાંક ને ક્યાંક જે આવતા યાત્રિકો છે એ પણ અહીંયા અત્યારના રોકાયેલા છે. પણ દ્વારકાના જે દ્રશ્યો, જે આ પાણી છે એ વરસાદના અને જે દરિયામાં પણ સમાવવામાં મુશ્કેલ થઈ રહી છે. હાલ વરસાદે વિરામ લીધો છે, પણ ક્યાંક ને ક્યાંક હજી પણ વાદળછાયું વાતાવરણ છે. એક બાજુ ઉઘાડ છે તો બીજી બાજુ વાદળછાયું વાતાવરણ છે. હજી પણ હવામાન વિભાગની ક્યાંક ને ક્યાંક આગાહી હોય પણ આ જ મુશ્કેલીમાં હવે દ્વારકાધીશ બચાવે એવું દ્વારકાવાસીઓ ઈચ્છી રહ્યા છે. તો આપ જોઈ શકો છો દ્વારકાના દ્રશ્યો, દ્વારકાનો ગોમતી ઘાટ અને જે પરિસ્થિતિ હાલ દ્વારકાની જે રીતના થઈ રહી છે. ભારે મેઘ ખાંગા, જે ખાસ જે આ પાણીનો નિકાલ, ફસાયેલા લોકો અને ખાસ જ્યારે સમગ્ર ગુજરાતમાં મેઘની કહેર છે અને જે રીતના હાલ જે લોકો ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં, જનજીવન તો ક્યાંક ને ક્યાંક જે તંત્રને પણ મુસીબતનો સામનો કરવો પડી રહ્યો છે. મિત્રો, જે પરિસ્થિતિ કુદરતી આફત જે સમગ્ર ગુજરાતમાં મેઘની મહેર જે થઈ છે, કહેર કહીશું, મહેર નહીં કહું. રાજકોટ લઈ લ્યો, જામનગર લઈ લ્યો વગેરે વિસ્તારમાં પણ હાલ જે દ્વારકાની પરિસ્થિતિ જે બની છે, જે ઇતિહાસમાં પ્રથમ વખત મેં ગોમતી ઘાટના પણ દ્રશ્યો બતાવ્યા, દ્વારકાના પણ આપને ગોમતી ઘાટના જે દ્રશ્યો જોવો છો અત્યારે. અને જે રીતના લાઈવ અપડેટ આપને હું ગોમતી ઘાટ, જે ગોમતી નદી, ગોમતી તારા વહેતા પાણી અને જે રીતનું હાલ જે દ્રશ્યો, આ જે પાણી છે એ અહીંયા સુધી ફરી વળ્યા છે. આ જોઈ શકો છો અહીંયા જે લોકો છે, યાત્રિકો છે, ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મુકાયા હોય. તો dwarka today બધી જ અપડેટ દ્વારકાની આપના સુધી પહોંચાડતું રહેશે. Like, share and